જય શ્રી કૃષ્ણ કહી દો મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અમે પહોંચી ગયા છીએ અમારી સ્કૂલે.
આ વિજય સર, આ મનીષા બ્લોગ બનાવે છે.
તો vlog આવી ગયા, સાફ કરતા હતા ને એ રીતે અમારા સ્વાગતમાં. અહીંયા પ્રાર્થના શરૂ થઈ ગઈ છે, બધા બેઠા છે ખાલી પ્રાર્થના સભામાં.
દિવ્યાન કે
vlog ની શરૂઆત થઈ ગઈ છે. હું દિવ્યાને કહું છું રોને.
તૈયાર થવાનું બાકી છે, ભૂખ લાગી છે તે ડાયરેક્ટ મમ્મી ભાખરી બનાવી દેશે.
હા
મમ્મી હાલો ને ઓલા વેફર બધું મૂકી એમ છે. રાહુલને છે ને ગરમ ગરમ ભાખરી ભાવે અહીંયા મમ્મી હાથની. મમ્મી જો એ રીતે આમ આમ કરીને દે તો રાહુલ ખાય છે.
હા,
એમને ભાખરી બનાવી દેશે મમ્મી.
આટલું ચીમ નાખ્યું?
બસ એટલું જ પીવું છે.
આ જો કેવો ખાય છે. એ એ એ કપા ગપ.
ગપા ગપ બધામાં ખાય છે. કે મમ્મી જય શ્રી કૃષ્ણ કહી દો મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે તૈયાર થઈ જાઓ, અમે નાઈ લીધું, તમારે જ બાકી છે.
મારે નાવું નાય છે એ હંગના કે મારે નાવું.
તો અમે હમણાં થઈ જશે તૈયાર. હા કે નથી નાવું?
હમણાં નાઈ ખાન એમ ખાજી હો રાહુલ ભાજી તમ તારે.
હા, આન પર નહીં, હું દેખાડું. તમે બધા આવશો. ઉપરથી ઉતારવું પડે. આ બધાનું ઉતાર લો. આ છે ખુશી. તો આ બધા જો ગામની પાછળ છે, કારણ કે ગામ આગળ છે. અને આ મારી ફ્રેન્ડ છે કે એક મને ખબર છે સ્ટ્રેટનર કરાવવા આવી છે, સીધા વાળ કરાવવા આવી છે. તો હવે આ માંડવો શરૂ થઈ ગયા છે અને અમે લેટ બહુ પહોંચ્યા હતા એટલે થોડી રસમ પૂરી થઈ ગઈ છે. અહીંયા ફોટા સેલ્ફી ચાલુ થઈ ગઈ છે. હવે આખો દી આ ચાલુ રહેશે. મમ્મીને પૂછી જો આવી હશે. આવે.
હા, આવો આવો. અમે પહોંચી ગયા છીએ અમારી સ્કૂલે. અહીંયા સાફ સફાઈ થાય છે અને આ લોકો પહોંચી ગયા છે તૈયાર થઈ. આ સ્કૂલ નવી બની ગઈ છે, અમારા વખતે જૂની હતી થોડીક. અમે બધા આવ્યા છે. અને આ જો
આ છોકરા ઘડી કપડે બેહો. આ વિડીયો ઉતારે મારા સ્કૂલ પહેલાની. અલી બોલાય છે નમું લાગે છે કવિતા આવી ગયું લાગે. તો આપણે વખતે શું નહોતું, આપણે
અમારા વખતે હર્ષિતાબેન હતા એમ વાત કરે છે.
આ છે ને આ આ બધું નવું બની ગયું. પછી આ ક્લાસ હતો ને આ અમે ભણેલા છે એવું છે.
આમાં અમે ભણેલા છીએ ને આ ક્લાસ નવા છે.
થોડુંક આમ જૂનું એવું લાગે કે આમ
બહુ સમય પછી અમે આવ્યા છીએ અહીંયા.
છોકરાઓ વાળે છે. કઈ નહીં, આપણે પછી વાત કરીએ.
પછી વાત કરીએ, અંદર જતા રહીએ પેલા. તો હવે અમે ઉપર જઈએ છીએ. દિવ્યા જોડે આવો ને હવે. આ બધા ટોળે ટોળા ઉપર જાય છે, આપણે એમની પાછળ જઈએ.
પાછા આવતા હતા દિવસો. હવે આપણી લાઈફ કેવી થઈ ગઈ? અલગ પેલા જે લાઈફ આ તો બે ચાર હોશિયાર પપ્પાએ એવું મૂક્યું જો પરિવાર જેવું જોતો તો મળીને બધું તારે તારું વાંધો વાંધો નહીં ને તમારામાં શું રાખવું એવું છે, પણ આપણે તો એમ સાસરીમાં ગયા છે.
આ બધા સ્કેચ હાથે કરેલા છે અમારા સરે.
ક્યાં વિજય સર ક્યાં
હા,
અત્યારે આવ્યા? મસરાને એવું ખવડી દીધું. I am cute baby. મારો ભો કેવું
એ આવે છે, એ નીચે છે પાછળ. મારી ફ્રેન્ડ શરમાઈ ગઈ. અહીંથી આવો વ્યૂ આવે. આ બગીચો છે, થોડાક ઝાડવા કાપી નાખ્યા છે એવું. આ બીજા સર આવી ગયા. અમારા સ્વાગતમાં સર સાફ કરે છે બધું.
મનીષા Vlog બનાવે સર ને કે આ વિજય સર, આ મનીષા Vlog બનાવે છે.
તો vlog આવી ગયા, સાફ કરતા હતા ને એ રીતે. અમારા સ્વાગતમાં સર સાફ કરે છે બધું. અહીંયા પ્રાર્થના શરૂ થઈ ગઈ છે, બધા બેઠા છે ખાલી પ્રાર્થના સભામાં. અમારી ફ્રેન્ડ મળતી આવી અહીંયા, ત્યાં લગી મળી લે એમ. આ ટીચર જોડે આમ પ્રાર્થનામાં બધા બેસી ગયા છે. આ બાજુ બોયઝ, ઓલી બાજુ ગર્લ્સ. તો હવે અમે બધાને મળી લીધું છે અહીંયા અને હવે અમે જઈએ છીએ ઘરે.
ફરી પાણી વેચવા રહી છે, અમને બી આપજે થોડું હો.
હા,
અને અહીંયા ચાલે છે ટોકિંગ.
ડિસ્કશન કપડાનું, ટેલરનું. આ અમારી ટેલર છે,
ટેલર નો આ સ્પેશિયલ ટેલર છે અમારી ઘરની.
અમારી ઘરની જ છે.
કોન્ટેક્ટ કરજો.
બધા બહુ પૂછે છે તમે ક્યાંથી સીવડાવો છો? અમે અહીંથી સીવડાવી છે. આ બેન સી આપે અમને.
હે, thank you Divya, અમારી સિલાઈ ઓછી લેવા માટે.
એ ભાભી,
હમ.
તો આ છે અમારા ત્રણેય ભાભી. હું એમ કહું છું, આ અમારા ત્રણેય ભાભી છે. આ પરી જો પાણી વેચી રહી છે. અરે અને આ જો આ સૌથી મોટા ભાભી છે અને આ બધા નાના નાના છે. તો પરીને જો કેટલી બધી વાતો ભેગી થઈ છે, વાતો કરે છે મારા ભાભી જોડે. અને હજી જમવાનું નથી થયું, પણ આ જમવાની વાટ જોતા લાગે બધા. પરી જમવાનું વાટે બેઠા છો તમે? હે, અમારે આવવાનું છે ને, આ બધા ઊભા થાય પછી. કટ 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 કર. તો હવે આ લોકો જાય છે જમવા. આને બહુ ભૂખ લાગી છે. પરી તું ઊભી શા માટે થઈ? તું ઊભી શા માટે થઈ? જમવા ને, મને ખબર છે. આ જો એમના છે, આ ભાભી છે, આ એમની નણંદ છે, એમની નણંદ છે. અને આ જો આ કાંઈક, હા આ અમારા આંટી છે. આ એક વિડીયામાં છે, રીલમાં, ખબર છે. હાલો બધા. પરી જો એને બહુ ભૂખ લાગી લાગે છે. અને આ મારું ફેવરેટ છે. દિવ્યા, તાર ન ખાવું હોય તો મને દઈ દેજે. ખાવાનું છે. મેં એમ કીધું તાર ન ખાવું હોય તો મને દઈ દેજે, મારું ફેવરેટ છે. તો પછી
પેલા જ ખાઈ જાવ લે.
મારા જીજુ છે અને આ બધા અમારા કેટરિંગ વાળા છે. તમે હાલો, ભૂંગળા આવી ગયા છે. અને આ જો આ અમારે બહુ કામ કરે છે અહીંયા વધારે. આ બાજુ જવું, હું ફોટો નથી પાડતી, વિડીયો ઉતારું છું.
વીડિયો.
તો પરીન ડીશમાં તમે જોયો. અને આ મારી ભૂખડ બેનપણી છે, કેટલું બધું લઈને આવ્યો. મને તને પૂછે લઈશ તું એની થાળીમાંથી નહીં લે. આ બાજુ બધા જમે છે. જમણવાર પૂરો થઈ ગયો છે ને લાસ્ટમાં આવેલા છે. ભલે જાય વાળ અંદર ખાઈ જવાના વાળ નહીં તો. આ બાજુ બધા જમે છે હજી. અને આ બધા વેચે છે.
હવે આ લોકોએ જમી લીધું છે તો હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ. તડકો બહુ થઈ ગયો છે. આ આ જો ભાભીને પણ તડકો લાગે છે. જો
હા, એટલે માથે ઓલી માથે બેનપણી પણ
માથું ઓઢી લીધું. પરીએ હવાનું ખુલ્લું રાખ્યું છે, અત્યારે માથે ઓઢી લીધું છે.
અત્યારે તડકો લાગ્યો એટલે.
હા, કેમ કઈ કહેતી હતી?
એમ કે છે ઓલી એમ કીધું ને મારે શેકવા કરો.
ઠીક, તો કરી દેજો. આ જો
વચ્ચે ગરાક હતા આમ થાય હો. બધા હારા કઈ કામ કરીશ નેન્સી ને લઈ આવશું.
સાચી વાત છે હો.
નેન્સી ગઈ.
હા, ઈ જે છે લઈ જાય.
હા, અસલ ગામડાની ગોરી, ગામડાની મેચિંગ બટવો પણ કરાયો છે.
ગામડાની ગોરી લાગુ છે ને મેચિંગ બટવો.
જો કે એ રાખતી નથી, અમને પકડાઈ દે છે.
પણ ના, અત્યારે રાખો, આ કોઈ જોવે ને એટલે.
હા, તો રાખજે, અમને નહીં પકડાવતી હો ને.
ના ના, હવે મૂકી દેવાનો ઘરે. હવે તો પીળો પીળો લાવો.
હવે અમારે જો યલો કલર નું પહેરી લેવાનું છે બધાને, કેમ કે હલ્દીની રસમ છે.
કે તો ખરી આપણે કોના લગ્નમાં છીએ એમ.
હા, જો અમે અમારા દાદાના છોકરાના લગ્ન છે અમારે, અમારા ફેમિલીમાં, હા કુટુંબમાં, મતલબ કુટુંબમાં થાય, અમારા દાદાના છોકરાના લગ્ન છે.
તો અમારા કુટુંબમાં, ફેમિલીમાં ન્યા છીએ.
હવે અમે ઘરે જઈએ છીએ. આગળની સાઈડ મારી ફૈયું છે, બધી રોડ વડે છે ને એ. ઘરમાં જો ભાભી બહુ સારી સારી વાતો કરે છે, ફરી વાતો સાંભળે છે.
હા, કેટલા દિવસે કેટલા દિવસે ભેગા થયા ને ભેગા થયા ને વાતો કરવી છે બધી, એવું છે.
જો
મહેમાન આવ્યા છે બધા કેટલા.
હા, કેટલા બધા
ના ના, હું
આ બાજુ હરખું આવે છે, આ બાજુ તો પ્રકાશ આવતો તો સામે. આ જો આ મારા ભાઈ છે, આ એમના વાઈફ છે.
ઠેઠ સુધી કેમેરો ફેરવે ને કેટલા મહેમાન છે.
જુઓ આખા ઘરમાં મહેમાન મહેમાન જ છે.
આ ઓલા લગ્ન છે ને.